સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથી ભાગ બે, એમાં ચેપ્ટર નંબર જે ચૌદ છે, રે પંખીડા સુખથી ચણજો, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કલાપી. વિકલ્પ જોઈએ એટલે વિકલ્પ પ્રશ્ન આપણે મોટા ન થાય અને વિડીયો પણ. પહેલો પ્રશ્ન જોઈએ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. રે પંખીડા સુખથી ચણજો આ કાવ્યના કવિનું નામ શું છે? તો કવિ કલાપી. કવિએ પોતાને કોની સાથે સરખાવ્યા સરખાવ્યા છે? તો ગાય સાથે, ડી. ત્રીજું, કવિનું ઉપનામ કોના માટે કવિનું ઉપવન કોના માટે હંમેશા ખુલ્લું છે? તો પંખીઓ માટે, બી જવાબ આવશે. ચોથું, કવિની ક્ષેમ પછી પછી પણ પંખીઓ ઉડી જાય તો તેમાં કવિને શી સંભાવના જણાય છે? તો કે પક્ષીઓને ક્રૂર હાથનો ડર હશે. બીજો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં ઉપવન, સામ્ય, સુખ, ક્ષેમ, ગાય અને માળી. રે પંખીડા સુખથી ચણજો ગીત વા કાંઈ ગાજો. બીજું, પાછે પાસે પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ત્રીજું, ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માળીને મેં. ચોથું, ખુલ્લું મહારું ઉપવન સદા પંખીડા સર્વને છે. પાંચ, જો બીહતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમ તેમાં જ માની. દુઃખી છું કે કુદરત તણા સામ્યનો એક્ય ત્યાગી. કાવ્યના આધારે સાચું કે ખોટું છે તે લખો. પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે, તો ખોટું. ખોટું. બીજું, કવિએ પોતાને ગાય જેવા કહ્યા છે, તો સાચું. મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે, તો સાચું. કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો, તો કે ખોટું.
એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. કવિથી ડરીને કોણ ખેલ છોડીને ઉડી જાય છે? તો કવિથી ડરીને પંખીઓ ખેલ છોડીને ઉડી જાય છે. કવિએ માળીને શા શાની ના પાડી છે? તો કવિએ માળીને ચણતા પંખીઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજું, પંખીઓને કઈ કુદરતી કુદરતી ટેવ હોય છે? તો પંખીઓને લોકોથી ડરીને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે. ચોથું, પંખીઓ ડરીને ઉડી જાય તો પણ કવિ તેમને શું માનવાનું કહે છે? કે પંખીઓ ડરીને ઉડી જાય તો પણ કવિ તેમને કે પોતાનાથી ક્ષેમ કુશળ માનવાનું કહે છે. પાંચમું, ઉડી જતા પંખીઓને ક્યાં ભય સતાવતો હશે? ઉડી જતા પંખીઓને કે લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. કવિ શું જોઈને દુઃખી થાય છે? તો પ્રાણી માત્રને કુદરતે સમાન અધિકારો આપ્યા છે, સ્વતંત્રતા આપી છે, છતાં કેટલાક ક્રૂરને ઘાતકી લોકોએ કે સમાનતાની ઉપરવટ જઈને ભૂલીને કે આનંદથી રમી રહેલા પંખીઓ પર ક્રૂરતા આચરે છે કે આવું અમાનીય વર્તન અમાનવીય વર્તન જોઈને કવિ પોતાને દુઃખી થાય છે કે પોતે દુઃખી થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે એ તમારી નોટબુકમાં લખવાના છે. સાતમો પ્રશ્ન આપણે જોઈએ કે આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. કે તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું. તો પાસ જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બીજું, બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. તો ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. ત્રીજું, તમને કુદરતી રીતે જે માણસોથી ડરવાની ટેવ મળી છે, રે રે તોયે કુદરતી મળી ટેવ બીહવા જનોથી. ચોથું, જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો. હા. પાંચ, કુદરતના કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે છે તેનાથી હું દુઃખી છું. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી રે રે સતા તમ પર તમ પર જનો ભોગવે ક્રૂર આવી.
હવે પંક્તિમાંથી વાક્ય બનાવો. નાના કોદી તમ શરીરને કોઈ હાનિ નહીં કરું. નાના કોઈ દિવસ કે તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. બીજું, ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માળીને મેં, કે મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજું, ખુલ્લું મહારું ઉપવન સદા પંખીડા સર્વને છે, કે મારું ઉપવન કે બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. છો બીહતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની, કે ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. પાંચમું, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના, કે તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. કાવ્ય પંક્તિ સમજાવો. પાસ પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કોદી તમ શરીરને કંઈ હાનિ કરું હું. હે પંખીઓ, કે જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જ જેવો હું છું. ના ના કે કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે કે નુકસાન નહીં પહોંચાડું. બીજું, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. જો તમે ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે, કે તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો તેવું અમાનવી અમાનવીય કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એક્ય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. કે કુદરતના પ્રાણી માત્રને કે સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે, કે એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. દસમું, શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે સાચું કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. ક્ષેમ એટલે સુખ શાંતિ. તો ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. વાક્ય, માસીએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. પાણો એટલે પથ્થર, કે મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. તેણે પાણો ઉંચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રોએ તેને રોક્યો.
કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો. જોઈએ કે અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. તો હવે અમારી શાળાના ઉદ્યાન છે અહીંયા ઉપવન લખવાનું કે અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બીજું, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે. તો મા બાપનું હૈયું હંમેશા કે બાળકનું ક્ષેમ જ ચાહે. ત્રીજું, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવો નિર્દય હોય? તો મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કે કેવો ક્રૂર હોય છે. વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. તો વડીલોના હસ્ત કે આશીર્વાદ માટે ઉઠતા હોય છે. નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીમાં રંગમાં સમાનતા છે. કે નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીમાં કે રંગમાં સામ્ય છે. હવે છે શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દો અર્થભેદની નોંધ કરો. હવે વન એટલે જંગલ, ઉપવન એમ, બગીચ ઉપવન, વાસ તો ઉપવાસ. હવે શિક્ષક તો ઉપશિક્ષક કે શિક્ષણ આપનાર અથવા ભણાવનાર, ઉપશિક્ષક અથવા મદદનીશ. હવે જોઈએ ખંડ એટલે ભાગ અને જૂથ અને ઉપખંડ તો મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. પછી ગ્રહ એટલે કે સૂર્ય આસપાસ ફરતા આકાશીય ગોળા અને ઉપગ્રહ એટલે કે મુખ્ય ગ્રહની આસપાસ ફરનારા નાના ગ્રહો. છઠ્ઠું છે મંત્રી એટલે સલાહકાર, પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર. ઉપમંત્રી એટલે મદદનીશ મંત્રી. સાતમું છે કથા એટલે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે. ઉપકથા એટલે મુખ્ય કથામાં આવતી નાની કથા, આડકથા. આઠમું છે નગર એટલે શહેર, ઉપનગર મુખ્ય શહેરનું પરું અને નામ કે સંજ્ઞા વસ્તુ કે સંજ્ઞારૂપ શબ્દ અને ઉપનામ એટલે કે બીજું નામ. તેરમો પ્રશ્ન છે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. પંખી આ રીતે લખાશે, શરીર આ રીતે, હાનિ આ રીતે, ખુલ્લું આ રીતે, ક્રૂર આ રીતે અને સત્તા આ રીતે. ચૌદમો, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખવાના છે. ખેલ એટલે રમત અને લીલા. ક્ષેમ એટલે કલ્યાણ, સલામત, શ્રેય અને સંરક્ષણ. હસ્ત એટલે હાસ, હાથ, બાહુ, કર અને ભુજ. પાણું એટલે પથ્થર, પાષાણ અને પથ્થરો. સદા એટલે કાયમ, નિરંતર, હંમેશા, રોજ, વારે વારે.
નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. સુખ તો દુઃખ થશે, સુટેવ તો કુટેવ અને સામ્ય તો વૈષમ્ય, ક્રૂરતા તો દયા અને બંધ એટલે ખુલ્લું. હવે પ્રવૃત્તિમાં આપણે એક પંક્તિ લખેલી છે, એ તમે આ વિડીયોની માધ્યમથી જોઈ લેજો. અહીં સરસ મજાનો પાઠ જે છે એનું આપણે સંપૂર્ણ solution જોયું. હવે વીડિયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત.